હાલો ભાઈ, આજે આવ્યા છીએ વાડીએ અને આજે આપણે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના આદેશથી આપણે આજે એક છોડ વાવો એમ કહે છે, પણ આપણે એક નહીં પણ આપણે ત્રીસ પાંત્રીસ કે ચાળીસ રોપા નાળિયેરોના ખેતરમાં જ્યાં જ્યાં બાકી છે વાડીને હેઠે ત્યાં સોંપવાના છે. તો પહેલાં તમને હાલના વરસાદનો નજારો બતાવીએ અને પછી તળાવ ને બંધારાનો પણ નજારો બતાવી, પછી આપણે વૃક્ષારોપણ સોંપવાનું ચાલુ કરીએ. હાલો મિત્રો, આ છે અમારા મેથળાનું મોટું તળાવ અને સામું બતાવીને જો ગામ છે આ અમારું. તો સામું છે ને ટાવર નહીં, આ અમારું ગામ છે. અને સામે જો બતાવીને એ અમારું શિવ મંદિર છે. આ જો આ છે ને ગઢ ઉપર શિવ મંદિર આવ્યું ને ખોડિયારમાંના ઢોરે, ખોડિયારમાંની ધજા પણ તમને ઝાંખી ઝાંખી બતાતી છે જો. અને આ અમારું મેન તળાવ છે, અમારા મેથળાનું તમામ પાણી પૂરું પાડવાવાળું આ અમારું મેથળાનું મોટું તળાવ. અને હજી સંપૂર્ણ રીતે નથી ભરાણું, પણ થોડુંક અધૂરું છે. પણ આમાં હાવ પાણી હતું જ નહીં, પણ આજ આ રાતમાં વરસાદ થયો ને એટલે ઘણું ખરું ભરાઈ ગયું. હાલો મિત્રો, આ છે અમારું વાડી વિસ્તારનું લુણસરનું તળાવ. આ પણ ભરાઈ ગયું છે આખા પટમાં અને આને ઓવરફ્લો થવામાં થોડીક વાર છે. આ તો જો કે નાનું એવું તળાવ છે એટલે આ તરત ભરાઈ જાય. સામે નાળિયેરું બતાવીને એ આપણી વાડી છે, એટલે આ તળાવની બાજુમાં જ આપણી વાડી આવેલી છે અને ત્યાં હમણાં જવાનું છે. જો મિત્રો, આ મેથળા બંધારામાં પાણી આવી ગયું છે અને આખા પટમાં થઈ ગયું છે. આજે ઉપરવાસમાં સારા વરસાદ થતાં અમારો મેથળા બંધારો સંપૂર્ણ રીતે આખી સપાટીમાં પાણી થઈ ગયા છે. અને હવે જો આવી જ રીતે વરસાદ રહેશે તો એક બે દિવસમાં અમારો બંધારો ઓવરફ્લો થઈ જશે. નમસ્કાર.
વૃક્ષારોપણ કરો તો વરસાદ આવે.
હાલો મિત્રો, તો પાછા આપણે વાડીએ આવી ગયા. તમે બધાએ વરસાદ અને તળાવનો અમારા મેથળાના એ બધો નજારો તમને બતાવ્યો. અને હવે થોડી જ વારમાં આપણે વૃક્ષારોપણ નાળિયેરીના રોપા આજ રોપવાના છે. તો આ છે અમારે મારા બાપુજી અને મારા બા. તમે બધા મમ્મી પપ્પા કોને ઈ આવડા, એટલે આ મારા પપ્પા અને આ મારા મમ્મી એમ હાલના હાલના શબ્દો છે મિત્રો. અને હવે અમે દાદાને લઈને જઈ વૃક્ષારોપણ કરવા અને દાદા કે એ પ્રમાણે આપણે નાળિયેરી ચોપવાની છે. શું ને?
હા,
હાલો, આપણે આ દસ ફૂટ એટલે આપણે એક નાળિયેરી છે.
આપણે માપ કરી દઈએ ને તો એમાં
આના માપ લઈ લઈએ ને.
હાલો ભાઈ, અમે ગયા વર્ષે મેં અને દાદાએ આ નાળિયેરનું ધરુવાડિયું સોંપેલું ગયા ચોમાસે, અને એ ધરુવાડિયું જવા એક વર્ષનું છું છે. અને એ ધરુવાડિયું ક્યારે રોપ્યું હતું, કેવી રીતે રોપ્યું હતું એના તમને ફોટા બતાવી હું, બાકી વિડીયો નહીં હોય આપણી પાસે. તો એ જ આ રોપા છે. આ છે ને મિત્રો, આ ધરુવાડિયું વરસદીનું થઈ ગયું. આપણે આ આ નાનું પડે નહીં પણ માપસરનું છે. અત્યારથી આપણે બીજે ફેરવી નાખીએ ને તો જમીનમાં સોંટે સારું, કારણ કે આ પીલો તો બે વર્ષનો ત્રણ વર્ષનો થઈ ગયો હોય ને તોય ગમે ત્યાં ફેરવી શકાય. પણ આપણે આ વરસદીમાં ઉગી ગયો એટલે આ નાનો પીલો આપણે બીજી જગ્યાએ ફેરવી નાખીએ અમુક અંતરે તો એ સોંટે સારો. એટલે આપણે આમાં આ બધા કાઢી કાઢીને અમુક અંતરે સોંપવાના છે. તો મિત્રો આ છે ને એકવાર તો ભૂંદરાએ ઊંધે માથે કરી દીધા હતા, ઉગી ગયા તોય શિયાળામાં. એટલે ભૂંડે આવું કર્યું હતું, એટલે અમે આ વનવાળાના મેળાની જાળે અમે ફિટ કરી, એટલે ભૂંદરા આધારે કે આ પિંજરું મૂકેલું છે અમને પૂરવા માટે એમ લાગે. અને અમારા ઉજરી ગયા, પછી ભૂંડ આવ્યા નથી અને અમારા આ નાળિયેરના રોપા સરસ રીતે ઉજરી ગયા. અને પછી પાછું છે ને આપણે બધા રોપા બાકી જે જે સોંપવાના છે ને એ જ ખોદવાના છે અહીંયા. બાકી બીજા રોપા આપણે એમનેમ જમીનમાં રહેવા દેવાના છે. એટલે આ એક બારણી ખોલીએ અત્યારે, બધી બારણી આપણે ખોલવી નથી, જેથી કરીને પાછા ભૂંડ આપણા નાળિયેર ખોદી ન જાય, એનું રક્ષણ રહે. અને વૃક્ષો વાવવાથી છે ને મિત્રો આપણું પર્યાવરણ જળવાઈ રહે. જો કે આપણે વૃક્ષો કાપી નાખીએ છીએ, જો કે નડે વૃક્ષો નડે એ કાપો એનો કોઈ વાંધો નથી, પણ તમે અત્યારે આડે ધડ ઓલું મશીન આવી ગયું કટર, સકરડી કે એને લાઇટ વાળી. હવે લાઇટ વાળી સકરડીથી બધા એ નિકંદન કાઢી નાખ્યું અને લાકડા વેસે ભાઈ કાંઈ વળે નહીં. એટલે બધા સંકલ્પ કરજો કે આપણે માત્ર ઝાઝાની તો કાંઈ નહીં, પણ એકું એકું વૃક્ષ દરેક વાવજો. અને દવો ભાઈ આ બારણું આપણે અહીં મૂકી દઈએ. અને હવે આમાં દાદાને કહીએ એકાદો રોપડો કાઢે.
જો ભાઈ દાદાએ રોપું ખોલ્યું છે. આ એંસી વર્ષ પંચ્યાસી વર્ષ થાય છે મારા બાપાના, એમને આ બધી નાળિયેરો સોંપેલી હતી અમારા માટે. અને અમે આ નાળિયેરું હવે અમારા છોકરાઓ માટે સોંપીએ કે અમારા માટે. આ તો પાંચ વર્ષે જો હરખું હાંસવું હોય ને તો આને નાળિયેર આવી જાય મિત્રો. તો આપણે સોંપવા જઈએ. દાદા એક બીજું કાઢી રાખો તો હું સોંપીને વી આવું. હાલો મિત્રો, આ છે ને પેલા કાઢી લઈએ. રેડી. અહીંયા એક પીલો હતો, આવડો અહીંયાથી ઉગેલો છે, પણ હવે આને સોંપશું તો ઉગી તો જાહે. અને જાણી ભલે રો હમણાં ગારો છે ને એટલે થોડુંક. હાલો મિત્રો, રોપી દી. નમસ્કાર. હવે અમે પંદરેક જેવા રોપડા નાળિયેરીના સોંપ્યા છે અને હવે ભાઈ વરસાદ આવવાનો ચાલુ થઈ ગયો અને હવે અહીંયા અમારો વિડીયો પૂરો કરીએ મિત્રો. અને અમારો વિડીયો તમને ગમ્યો હોય તો તમે અમારો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.